તો જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. અને આજે આપણે આવ્યા છીએ અણહિલપુર પાટણમાં. અણહિલપુર patan એક દીના સમયે ગુજરાતની રાજધાની હતું અને પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ તેના મિત્ર ભરવાડ અણહિલના નામ પરથી પાટણની સ્થાપના કરેલી. અને ચાવડા વંશના શાસનકાળ પછી પાટણમાં સોલંકી વંશનો ઉદય થાય છે.
તો આપણે આવી ગયા છીએ patan રાણીની વાવ. તમે જોઈ શકો છો અહીંયા ગાર્ડન આવ્યું છે સરસ મજાનું.
માન્યતા છે કે રાણીની વાવ અગિયારમી સદીમાં બનાવવામાં આવેલી છે અને રાજા ભીમદેવ પ્રથમ ત્યારે રાજવી હતા અને એમના રાણી શ્રી આ વાવ બનાવેલી હોવાનું માનવામાં આવે છે.
એમના રાણીનું નામ રાણી ઉદયમતી હતું અને એણે આ વાવની સ્થાપના કરેલી.
patan સિટીના પાછળના ભાગમાં આવેલી છે. રાણીની વાવ સેટેલાઇટમાંથી કંઈક આ રીતની દેખાય છે અને ગાર્ડન પણ છે ખૂબ વિશાળ.
આ વાવ સદીઓ સુધી જમીનની નીચે દબાયેલી જ હતી. ઓગણીસો અઠ્ઠાવનમાં પુરાતત્વ સર્વેક્ષણ વિભાગે આ જગ્યા પર ખોદકામ કરેલું. ખોદકામના પરિણામ સ્વરૂપે આ અમૂલ્ય વારસો આપણને મળ્યો. અને મિત્રો, આ જગ્યા તો બહારથી તમને બતાવું છું, જો નીચે જઈએ અને આપણે જોઈશું કઈ રીતની શિલ્પકલાઓ છે.
તો આપણે ધીરે ધીરે નીચે ઉતરીએ. આ એ સમયે પુરાતત્વ વિભાગે બધું ગોઠવેલું છે, અલગ અલગ નીકળેલી. આઝાદી મળ્યા પછીના સમયમાં પુરાતત્વ વિભાગે આ જગ્યાને
રાષ્ટ્રીય મહત્વનું રક્ષિત સ્મારક તરીકે જાહેર કરાયું અને બે હજાર ચૌદમાં વિશ્વ વિરાસતમાં સામેલ પણ કરાયું છે. ના સ્ટેપ છે.
આ સ્તંભનો અડધો ભાગ છે જે અમુક સમયે નહોતો મળેલો.
અમુક સમયાંતરે આ વાવ સરસ્વતી નદીમાં પૂર પૂર આવવાના કારણે દટાયેલી હતી અને આનો ભવ્ય ઇતિહાસ પણ દટાયેલો જ હતો. આ તમે જોઈ શકો છો શિલ્પકારે એ સમયે કઈ રીતની શિલ્પકલા વિકસાવેલી હશે.
કે આ નકશીકામની કોતરણી તમે જુઓ ને તો અત્યારે હાલમાં પણ આ બનાવવું થોડુંક મુશ્કેલ પડી જાય. સેમ ટુ સેમ આવું તો બને જ નહીં, એટલું ધ્યાન રાખી અને બારીકતાથી કામ કરેલું છે. અને આ બધી વસ્તુ પુરાતત્વ વિભાગે બધી જોઈન્ટ કરી અને પાછું નવે નવી રીતે જ આખી ગોઠવણી કરી છે. તમે જોઈ શકો છો અહીંયા દેવી શિલ્પકાર જે રીતનું શિલ્પ કંડારે એ રીતનો તે શિલ્પ બધી રીતે વાવમાં ઘણી બધી મૂર્તિઓ આવેલી છે, જેમાંની મૂર્તિઓમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ છે, શિવ પાર્વતીની મૂર્તિ છે, કુબેર ભંડારી, અષ્ટદિગપાલ, આવી ઘણી બધી મૂર્તિઓ વાવમાં આવેલી છે જે એ સમયનું બનાવટી છે. અને આ તમે જોઈ શકો છો સામે સ્તંભમાં જે કોતરણી છે, બહુ બારીકતાથી કામ કરેલું છે. આ વાવની લંબાઈ ચોસઠ મીટર અને પહોળાઈ વીસ મીટર જેવી આવેલી છે. અને ઊંડાણની વાત કરીએ તો ઓગણત્રીસ મીટર ઊંડાઈ છે અને પશ્ચિમ ભાગમાં કૂવો પણ આવેલો છે અને પાણી સંગ્રહ કરવા માટે કૂવો પણ છે અને સ્તંભોથી બાંધકામ બાંધેલું છે, સ્તંભોના મંડપ પણ છે.
અને મિત્રો, અહીંયા ચાલીસ રૂપિયા જેવી ટિકિટ પણ છે, તો આપણે ટિકિટ લઈને આવવાનું રહેશે. બહુ મસ્ત જગ્યા છે.
આ છે મસ્ત મજાનું પાટણમાં રાણીની વાવ અને સાથે ગાર્ડન પણ આવેલું છે. બહુ મસ્ત જગ્યા છે, ક્યારેક ફ્રી થાવ તો જરૂર આવજો.